એ બેટા બાબુલાલ,
હા પપ્પા,
ક્યાં હતો બેટા?
અંદર હતો ગોડાઉનમાં.
ગોડાઉનમાં?
હા.
આ ટબક ટીલા શું કર્યા?
હે?
ટબક ટીલા
મસરિયા કરડી ગયા.
આમ કરડે
તો લોહી કાઢ નાખ્યું, ભાત નાખી.
તો બેટા તારે પૂંજા શીખવાની છે આજ.
પૂંજા?
હા, આવડે છે ને?
હા, શીખવાડો તો આવડે જ તે ને.
તો વાંધો નહીં.
લ્યો. પુજારી ને ભાઈ પુજારી, છોડ રાયનો પુજારી, અરે પૂજા વાળા તો પુજારી. કેમ હે?
આવડી ગયો બેટા? હા.
હવે શું હવે એમ?
શું હવે? બટા
બાપા ઓલે પર તમે ક્યાં ગયા?
ઈ બટા રવા દે ને તું પુષ્પા ને.
ઓલે પર નવા બાપા હતા.
હે બટા, હું ભગવાનના થાળ જમાતો હતો ને ત્યારે કોક ગાંડા હાજર જેવો ભગત આવ્યો.
હા, ગાંડા આવ્યા છે આયા.
હા, એ આવીને મને કે મારે ભગવાનને મળવું છે.
ભગવાનને મળવો?
હા.
પછી
પછી બટા ભગવાન દેખાડી દીધા આપણે.
ભગવાન દેખાડી દીધા?
હા, નાખ્યો દરિયામાં.
દરિયામાં નહીં નાખ્યો હોય?
તો
આ વેગરમાં નાખ્યો છે.
હા, વેગળ છે.
વેગળ છે ને?
હા.
તો પછી કઈ લાવ્યો છો કે નહીં? અરે
એ બટા કાંઈક લાવ્યો તો.
લાવ્યો છો?
હા, વડલા ટકા બાંધી જોતો છે.
ક્યાં વડલાય છે બાંધી?
ધોળું છે, ગધેડું છે?
ગધેડું લાગે
જોતો શું છે?
એટલે હા પપ્પા, એ ભાઈ ઘોડી લો છે હે? તે લાવો તમે શું મને કહેવાનો?
એ બટા તારે શીખવાનો છે.
પણ હવે પાટું બાટું મારી તો
પાટું ન મારે બટા.
કેમ?
પઢાવેલો છે.
પઢાવેલો?
હા.
પઢાવેલો એનો હશે, આપણો નહીં ને.
જોઈ તો ખરી કેમ થાય.
હે, જોઈ જોઈ હાલો બીજું હું.
હા, એ જ તે.
એ રાજપુરી નો રાજ બાપુડિયો મારી નામ કોઈ લાખે લે બાબુલાલ,
ઘડી લાખ લે બાબુલાલ, ઘડી લાખ લે બાબુલાલ,
માથે કામ કરી લાખ લે બાબુલાલ,
એના હાથમાં લગામ, ઘડી લાખ લે બાબુલાલ.
લે બાબુલાલ કરી લાખ લે બાબુલાલ, લાલ કરી લાખ લે બાબુલાલ.
શું બેટા?
હે?
ક્યાં?
આ પાટો મારે
કોઈ
કોઈ એટલે ગધેડા મારે ભાઈ. આને હું ખવડાવી આપ્યો? આને હું ખવડાવ્યું કે?
પાટું મારી એમ ન હોય.
હા, હું ન હોય એવું હોય જ કે ને.
તે કાંઈક બીડી બીડી અડાડી.
ના ના, હજુ પેટે ફાળ નાખ્યું. જો ભાડો તો જો તો પેલા પૈસા નો રોજી કેમ એમ તાર ખાવા દે કે?
હા, ઘોડો ઘોડો
હા, આવ્યો જો. હા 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 હા, નથી આવતો બાપા, જો ના ઈ રિહાઈ ગયો.
ક્યાં હતો?
એ હવાર નાયા જ રખડા બધા.
હે
એમાં શું થયું બાપા ખબર?
હા,
આમાં કાંઈક સયન દાળ ખાઈ ગયો, થોડીક મગની દાળ, થોડીક અરડીની દાળ, થોડીક તુરની દાળ, થોડીક સયાના ફોફા.
હે પણ ઘોડો ગયો બટા ક્યાં?
ઘોડો ગોતી લો ને.
હે ગોતવાનો છે જાવ.
હે ભાઈ બન, તમારે ક્યાં હે હોય તો આપી દો ને માર થોડો. એ દાદા, એ ભાઈ, તો તમારે ક્યાંય પાયો છે હોય દઈ દેજો, પગે લાગુ જતો હોય ક્યાંય પાજો. એમ નહીં, આઈપા આવે છે, આઈપા આવ્યા, આઈપા આવી ગયા.
ક્યાં ક્યાં
અહીંયા જ પડ્યો ક્યાં એટલામાં જ છે, લાંબો લટકીને પડ્યો છો.
દેખાતો નથી.
હે પણ બધા લેવા જો તો દેખાય ને આમ ના.
ક્યાં દેખાય?
હે મુકેશભાઈ, ડબલ ગેસ પકડી બાપા, લઈ લો, લઈ લો ને.
હા, લઈ લઈ લે, હોય તો લઈ લે.
જો આ લીધે.
શું થયું બટા?
કાંઈ નહીં, કાંઈ થાય તો આપણે. આ તમારો ઘોડેલો. અને હવે અમને ખાવાનું દો.
લંગર ને બોલે.
લંગર ક્યાં?
હા,
એ લંગર, આવ આવ.
હારે તો હોય કા?
તારે તો
ચેક કરી લો.
ચેક કરો, ચેક કરો, પૈસા પાછા નો વાંધો. હું આગો આગો.
તદ પાડી ગયો, કાંઈ ન થાય ને. હા, એ ઉભો તો રહેલા.
અરે પડદા.
હા હો ભાઈ, સાચું તારું.
બે બાપ દીકરો એટલે પાકા.
હા.
અમે પાકા બે. હા બાપા, કઈ છે કે નહીં? એમાં હું સીમાં પાછું તમે અધર કરો છો એ બધું લે છે હું પણ એમાં
જો તો બેટા હું હે, મને નથી ખબર બેટા.
નાગ દાદા ની કે ને?
બેટા પેલા છે ને બાળક ને આપી દે, બરોબર?
હા, બાળક
પછી તને હું બીજું આપું.
આ બાળક ને દીધું.
હા, શેના છે?
હાલો બાળક. ખ ખ
ખ ખ ના ઓળખો?
ખ ખ છે હું તો હું સૈયા લોટ ના લાગે.
હે, આપી દે, આપી દે.
હાલો,
એમ એમ તો ના પાડી.
ના પાડી. એ કે નો હાલે અમારે.
હે
એ કે આખો લાડુ હોય તો આપો, નકર નહીં.
હે, હા.
હું જાઉં છું.